નમસ્કાર મિત્રો, ફરી એકવાર વિડીયોમાં દરેક મિત્રોનું સ્વાગત કરું છું. આ વિડીયો વધુ વધુ શેર કરજો અને કોમેન્ટ કરજો અને અમારી ચેનલમાં નવા મિત્રો આવ્યા હો તો આ તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મિત્રો, આજે ચૈતર વસાવાની ધરપકડ કરવામાં આવી હતી. જે એક મિટિંગ યોજાઈ હતી, મિટિંગમાં જે ચૈતરવસાવા બોલી રહ્યા હતા, જે જે નેતાઓ ભ્રષ્ટાચાર કરી રહ્યા છે દેશમાં એના વિશે બોલી રહ્યા, ત્યારબાદ એમની ધરપકડ કરવામાં આવી હતી અને ત્યાં નેતાઓને જે કાર્યકર્તાઓએ હલ્લાબોલ કર્યો હતો તેના વિશે હું તમને વિડીયોના માધ્યમથી બતાવું. આ વિડીયો વધુ વધુ શેર કરજો અને વધુ લોકો સુધી પહોંચે અને કોમેન્ટ કરતા જ કોમેન્ટમાં તમારું શું કહેવું છે. ચલો હું વિડીયો બતાવું.
કેમેરો પડી ગયો તારો.
હા, ચાલો સાહેબ, આપ આવી જાઓ.